કાળઝાળ ગરમીમાં શેકાવા લાગ્યું ગુજરાત. ત્રણ શહેરોમાં ઓગણચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન, તો છ શહેરોમાં ગરમીનો પારો ઉંચકાઈને પહોંચ્યો આડત્રીસ ડિગ્રીને પાર. આગામી દિવસોમાં બેતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન જવાની હવામાન વિભાગની આગાહી. કચ્છ સૌરાષ્ટ્રમાં કાળઝાળ ગરમીની શરૂઆત. સૌથી વધુ ઓગણચાલીસ પોઈન્ટ નવ ડિગ્રીમાં શેકાયું રાજકોટ, તો ભુજમાં ઓગણચાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં ગરમીનો પારો વધીને ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પર પહોંચ્યો. કેશોદ અને મહુવામાં ગરમીનો પારો સાડત્રીસ ડિગ્રીને પાર. અમદાવાદમાં પણ ગરમીનો પારો વધીને પહોંચ્યો આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રીએ. ગાંધીનગરમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, તો વડોદરા, ડીસા, સુરત, વલ્લભ વિદ્યાનગરમાં સાડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી કોંગ્રેસે સોમવારે જાહેર કરી હતી પોતાની છઠ્ઠી યાદી. લિસ્ટમાં કોંગ્રેસે જાહેર કર્યા પાંચ ઉમેદવારોના નામ. રાજસ્થાનમાં ચાર અને તામિલનાડુમાં એક ઉમેદવારની જાહેરાત. કોંગ્રેસે પોતાની છઠ્ઠી યાદીમાં રાજસ્થાનના અજમેર, રાજસમંદ, ભીલવાડા અને કોટા બેઠક પર ઉમેદવારોના નામની કરી જાહેરાત. અજમેરથી રામચંદ્ર ચૌધરીને આપી ટિકિટ, તો રાજસમંદથી સુદર્શન રાવતને બનાવ્યા ઉમેદવાર, જ્યારે ભીલવાડાથી ડોક્ટર દામોદર ગુર્જર લડશે ચૂંટણી.
વંચિત બહુજન અઘાડીના નિર્ણય પર સૌની નજર. બેઠકની વહેંચણીને લઈ પ્રકાશ આંબેડકરે મહાવિકાસ અઘાડીને આજ સુધીમાં નિર્ણય લેવા આપ્યો હતો સમય. આંબેડકરે કહ્યું હતું, છવ્વીસમી માર્ચે આગામી નિર્ણયનું કરશે એલાન. વંચિત બહુજન અઘાડીએ કોંગ્રેસ, શિવસેના અને એનસીપી સાથે ગઠબંધન પર કર્યો હતો વિચાર. પ્રકાશ આંબેડકર અને ત્રણેય પક્ષો વચ્ચે યોજાઈ હતી બેઠક, છતાં નથી આવ્યો કોઈ ઉકેલ. આંબેડકરે કહ્યું, ક્યારેય ચાર બેઠકોનો આપ્યો નથી પ્રસ્તાવ.
બિહારમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠકની વહેંચણી અંગે ફસાયો પેચ. બેઠકની વહેંચણીમાં થઈ રહેલા વિલંબ વચ્ચે આજે યોજાઈ શકે છે બેઠક. લાલુ યાદવ અને તેજસ્વી દિલ્હીમાં કોંગ્રેસના નેતાઓ સાથે કરી શકે છે ચર્ચા.
ઇન્ડિયા ગઠબંધન હેઠળ બિહારમાં લાલુ યાદવની પાર્ટી આરજેડી કોંગ્રેસને આપી રહી છે સાતથી આઠ બેઠકો, જ્યારે કોંગ્રેસ માંગી રહી છે નવથી દસ બેઠકો. આજની બેઠકમાં અંતિમ નિર્ણય લેવાય તેવી સંભાવના.
લોકસભાની ચૂંટણી માટે ઉદ્ધવ ઠાકરેની શિવસેના યુબીટી આજે જાહેર કરશે ઉમેદવારોની પહેલી યાદી. પંદરથી સોળ ઉમેદવારોનું એલાન થાય તેવી સંભાવના. સોમવારે જ ઉદ્ધવ ઠાકરેએ શરદ પવાર સાથે કરી હતી મુલાકાત. મુંબઈની છ લોકસભા બેઠકોમાં ચાર પર શિવસેના, જ્યારે બે બેઠકો પર લડશે કોંગ્રેસ. મુંબઈ અને આસપાસની લોકસભાની એક પણ બેઠક એનસીપીના ખાતામાં નહીં આવે. એક બે દિવસમાં થશે સત્તાવાર જાહેરાત. વંચિત બહુજન આઘાડી સાથે સીટ શેરિંગ પર સંજય રાઉતનું નિવેદન. કહ્યું, અમે ઈચ્છીએ છીએ કે પ્રકાશ આંબેડકર હંમેશા અમારી સાથે રહે. તેમને ચાર બેઠકોનો પ્રસ્તાવ આપવામાં આવ્યો હતો, જે સીટ માંગી હતી તે આપી.
લાલુ પ્રસાદ યાદવના જમાઈ તેજ પ્રતાપસિંહ યાદવ સમાજવાદી પાર્ટીની ટિકિટ પર રામપુર લોકસભા બેઠકથી લડી શકે છે ચૂંટણી. અખિલેશ યાદવે આઝમ ખાન સાથે કરી હતી ચર્ચા. લાલુ યાદવની પુત્રી રાજલક્ષ્મી સાથે થયા છે તેજ પ્રતાપસિંહના લગ્ન. ત્રણ દિવસના અંતરાલ બાદ મધ્યપ્રદેશમાં આજે ફરી ભરાશે ઉમેદવારી પત્ર. મધ્યપ્રદેશની ઓગણત્રીસ બેઠકો માટે ચાર તબક્કામાં મતદાન. પ્રદેશની સૌથી ચર્ચિત બેઠક છિંદવાડા સંસદીય ક્ષેત્રમાં ઓગણીસ એપ્રિલે મતદાન. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડશે ઓવૈસીની પાર્ટી એઆઈએમઆઈએમ. ભરૂચ અને ગાંધીનગર બેઠકથી એઆઈએમઆઈએમ ઉતારી શકે છે ઉમેદવાર. ઉમેદવારોની ટૂંક સમયમાં શરૂ કરાશે પસંદગી પ્રક્રિયા. લોકસભાની ચૂંટણીને લઈ આજે ભાજપની મહાબેઠક. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં મળનારી બેઠકમાં રાજ્યના તમામ જિલ્લા ભાજપ અધ્યક્ષને તેડું, તમામ ધારાસભ્યો અને જિલ્લા તથા લોકસભા બેઠકના પ્રભારીઓને હાજર રહેવાની સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો કોમન મેન તરીકેનો વધુ એક અંદાજ આવ્યો સામે. અરવલ્લીના ધનસુરામાં હોટેલમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ચાની ચુસ્કી લેતા નજરે પડ્યા. લોકોની સાથે મુલાકાત કરી. મંત્રી કુબેર ડિંડોર, ભીખુસિંહ પરમાર પણ રહ્યા હાજર. વલસાડમાં ભાજપ ઉમેદવાર ધવલ પટેલનો આજે પ્રચંડ પ્રચાર. ઓટલા બેઠકોનું કરાયું આયોજન. ડોર ટુ ડોર પ્રચાર, સોશિયલ મીડિયા અને ગીતોથી પણ પ્રચાર કરવાનું ધવલ પટેલનું આયોજન. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અરવલ્લી જિલ્લાની મુલાકાતે ધનસુરા પાસેના ધાર્મિક કાર્યક્રમમાં આપી હાજરી. ભાજપ પર કર્યા આકરા પ્રહાર, કહ્યું પાંચ લાખ મતોથી જીતવાનું કહેતી પાર્ટીએ બદલવા પડે છે ઉમેદવાર. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં આજે મોટા વિરોધ પ્રદર્શનની આપની તૈયારી. પીએમ આવાસનો ઘેરાવ કરશે આમ આદમી પાર્ટી. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન પણ થશે સામેલ. દિલ્હી દારૂનીતિ ગોટાળામાં ઈડીની રિમાન્ડ પર કેજરીવાલ. સૂત્રોના મતે રિમાન્ડ દરમિયાન કેજરીવાલ અને કે કવિતાને બે વખત સામસામે બેસાડી કરાઈ પૂછપરછ. બીઆરએસ નેતા કે કવિતાને આજે રાઉઝ એવેન્યુ કોર્ટ સમક્ષ કરાશે રજૂ. આજે કે કવિતાના રિમાન્ડ થઈ રહ્યા છે પૂર્ણ. બપોર સુધીમાં રાઉઝ એવેન્યુ કોર્ટ સમક્ષ ઈડી કરશે રજૂ. તેલંગાણાના પૂર્વ મુખ્યમંત્રી કેસીઆરની પુત્રી સાઉથ ગ્રુપનો હિસ્સો હોવાનો ઈડીનો આરોપ. કે કવિતાવાળા સાઉથ ગ્રુપે દારૂના કારોબારના લાયસન્સ માટે આપને આપી સો કરોડની લાંચ. દિલ્હી સરકારના મંત્રી અને આપ નેતા આતિશીનો દાવો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હતા, છે અને રહેશે, ભલે સરકાર જેલની અંદરથી ચાલે કે બહારથી ચાલે. આપ નેતા આતિશીનો દાવો, કહ્યું ખોટા કેસમાં આમ આદમી પાર્ટીના પાંચ નેતાઓને કેન્દ્ર સરકારે મોકલ્યા જેલમાં. જે રીતે હિરણ કશ્યપની હાર થઈ તેવી જ રીતે ભાજપનો અત્યાચાર પણ થશે સમાપ્ત.
અરવિંદ કેજરીવાલને ઈડી ઓફિસમાં મળ્યા સુનીતા કેજરીવાલ. કેજરીવાલના વકીલો ઉપરાંત તેમની પત્ની અને અંગત સહાયક બિભવ કુમારને દરરોજ અડધો કલાક મળવાની છૂટ. દિલ્હી સરકારમાં મંત્રી સૌરભ ભારદ્વાજનું મોટું નિવેદન, કહ્યું જે રીતે એક મુખ્યમંત્રીને જેલમાં મોકલાયા તેને જોઈને દુનિયાભરમાં કહી શકીશું કે આ ગુંડાગર્દીનો જવાબ આપવો જરૂરી. અરવિંદ કેજરીવાલની ધરપકડ મુદ્દે આતિશીએ કહ્યું, આમ આદમી પાર્ટીના કોઈપણ નેતા પાસેથી ન મળ્યા રૂપિયા. પીએમએ ચૂંટણીની જાહેરાત બાદ કેમ કેજરીવાલની કરાવી ધરપકડ? આપ નેતા આતિશીએ કર્યો દાવો, પીએમ મોદીને ખબર છે કે કેજરીવાલ ચૂંટણીમાં આપી શકે છે પડકાર. આ ડરના કારણે જ ભાજપ કેજરીવાલને કચડવાનો કરે છે પ્રયાસ. ઇન્કમટેક્સની રેડ પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગુલાબસિંહ યાદવની પ્રતિક્રિયા, કહ્યું આખા ઘરને જેલમાં ફેરવી દીધું, ઘર અને કાર્યાલય પર પાડવામાં આવ્યા દરોડા. દિલ્હીમાં કેજરીવાલના રાજીનામાની માંગ સાથે આજે ભાજપનું વિરોધ પ્રદર્શન. દિલ્હી ભાજપ અધ્યક્ષ વિરેન્દ્ર સચદેવા સહિત મોટા નેતાઓ પ્રદર્શનમાં થશે સામેલ. ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં પાંચ જેટલા લોકો ડૂબ્યા. પાંચ લોકો પૈકી બે વ્યક્તિઓનો મળ્યો મૃતદેહ. કલોલના સોળ વર્ષીય ઈશ્વર ચૌહાણ અને રામનગરના અઠ્યાવીસ વર્ષીય અશોકભાઈનું મોત. વલસાડની પાર નદીમાં એક યુવકનું ડૂબી જતા મોત. રાણા સ્ટ્રીટમાં રહેતા એક યુવકનું ધૂળેટીના દિવસે નાહતા સમયે મોત થયું. તરવૈયાઓએ યુવકનો મૃતદેહ નીકાળ્યો બહાર. વડોદરામાં સાવલીની મંજુસર જીઆઈડીસીમાં મિલમાં મશીન તૂટતા ત્રણ કામદાર દબાયા, એકનું મોત, બેને સારવાર માટે ખસેડવામાં આવ્યા હોસ્પિટલ. જેસીબીની મદદથી દબાયેલા કામદારોને નીકાળાયા બહાર. મહીસાગરના ખાનપુર તાલુકામાં વૃદ્ધા સાથે દુષ્કર્મની ઘટનાથી લોકોમાં રોષ. મોટી સંખ્યામાં લોકોએ પોલીસ સ્ટેશન બહાર કર્યા સૂત્રોચ્ચાર. આરોપીને કડકમાં કડક સજા થાય તેવી કરી માંગ. પોલીસે આરોપીઓની કરી છે ધરપકડ. વિવાદોથી ઘેરાયેલા એલ્વિશ યાદવ સુરતમાં આવતા વધુ એક વિવાદ. એલ્વિશ યાદવના કારના કાફલાની તમામ ગાડીઓ નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે કાર કરી ડિટેન. યુટ્યુબર એલ્વિશ યાદવના સુરત પહોંચતા જ સામે આવ્યો વધુ એક વિવાદ. એરપોર્ટ પર રિસીવ કરવા પહોંચેલા કાફલામાં સામેલ હતી નંબર વિનાની અને બ્લેક ફિલ્મવાળી કાર. પોલીસે કાર જપ્ત કરી. પાંચ દિવસ જેલમાં વિતાવ્યા બાદ એલ્વિશ યાદવનો થયો હતો છુટકારો. રેવ પાર્ટીઓમાં સાપ અને સાપોનું ઝેર સપ્લાય કરવાના કેસમાં થઈ હતી એલ્વિશ યાદવની ધરપકડ. સુરતની મુલાકાત દરમિયાન ફરી ફસાયો વિવાદમાં.
નવસારીમાં આંતરજ્ઞાતીય લગ્ન કરનાર પ્રેમી યુગલ પોલીસ સમક્ષ હાજર થતા બબાલ. પોલીસ મથકે બે જૂથ સામસામે થયા બાદ નવસારી તાલુકા ભાજપ પ્રમુખ મુકેશ પટેલ પર થયો હુમલો. ટોળાએ પોલીસ સાથે માથાકૂટ કરતા પોલીસે કર્યો હળવો લાઠીચાર્જ. ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ધ્વનિ પ્રદૂષણ મુદ્દે રાજ્યના ચીફ સેક્રેટરી આજે હાઈકોર્ટમાં રજૂ કરી શકે છે પોતાનો જવાબ. ડીજે, ટ્રક, લાઉડસ્પીકરના કારણે ફેલાતા ધ્વનિ પ્રદૂષણના મુદ્દે થયેલી અરજી પર કોર્ટે આપેલા નિર્દેશો અંગે રજૂ કરી શકે છે જવાબ. એશિયાટિક સિંહોના ગીર અભયારણ્ય અને ઇકો સેન્સિટિવ ઝોનમાં અકાળે મોત પર હાઈકોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. રેલવે વિભાગ અભયારણ્યમાં ચાલતી ટ્રેન અને તેની ગતિ મર્યાદા મુદ્દે કોર્ટમાં રજૂ કરશે ખુલાસો. ગુજરાત બેડમિન્ટન ખેલાડી તસનીમને પ્રધાનમંત્રી Narendra Modi એ પત્ર લખી પાઠવ્યા અભિનંદન. પત્રમાં લખ્યું, ભવિષ્યમાં તમારી યાત્રા હજુ પણ મોટી સિદ્ધિઓથી ભરપૂર રહે. દિલ્હીમાં વીજ કરંટ લાગતા કેટલાક લોકો દાઝ્યા. છત પર હોળી રમતા સમયે હાઈટેન્શન લાઇનને અડી જતા છ લોકો દાઝ્યા, ત્રણની હાલત ગંભીર.
મહારાષ્ટ્રના બદલાપુરમાં અપહરણ બાદ બાળકની હત્યા. મસ્જિદમાં નમાઝ અદા કરી પરત ફરી રહેલા બાળકનું કરાયું હતું અપહરણ. ગામમાં રહેતા એક વ્યક્તિ પર બાળકની હત્યાનો આરોપ. બદલાપુરમાં અપહરણ કરાયેલા બાળકના પરિવારજનો પાસેથી માંગવામાં આવી હતી ત્રેવીસ લાખની ખંડણી. બાળકના પરિવારજનોએ પોલીસને કરી હતી ફરિયાદ. પોલીસને આરોપીના ઘરેથી મળ્યો બાળકનો મૃતદેહ. આગ્રાના એતમાદોલા વિસ્તારમાં હોળીના તહેવાર પર વિવાદ થતા બે જૂથ વચ્ચે બની મારામારીની ઘટના. મારામારી થતા એક યુવકનું નીપજ્યું મોત. ઘટનામાં કેટલાક લોકો થયા ઈજાગ્રસ્ત. તેલંગાણાની વર્ધા નદીમાં સ્નાન કરવા પડેલા યુવકો ડૂબ્યા. નદીમાં ડૂબવાથી ચાર યુવકના નીપજ્યા મોત. હોળીની ઉજવણી કર્યા બાદ નદીમાં નહાવા માટે પડ્યા હતા યુવકો. હોળી પર બિહારની શાળાઓ ચાલુ હોવા પર શિક્ષકોને પડી ભારે મુશ્કેલી. હોળી પર ઉપદ્રવ મચાવનારાઓએ શિક્ષકો પર ફેંક્યો રંગ અને કીચડ. શિક્ષકોએ વિડીયો વાયરલ કરીને કહી પરેશાની. હોળી પર મન મૂકીને નાચ્યા મધ્યપ્રદેશના સાગરના ધારાસભ્ય શૈલેન્દ્ર જૈન. હોળી મિલન કાર્યક્રમમાં ધારાસભ્યએ પાર્ટીના કાર્યકર્તાઓ સાથે હોળીના ગીતો પર કર્યો ડાન્સ. કુપવાડામાં સીમા સુરક્ષા દળના જવાનોએ મનાવી હોળી. હોળીના ગીતો પર મન ભરીને ઝૂમ્યા જવાનો. હિન્દી ગીતો પર ડાન્સ કરી ધૂમધામથી મનાવી હોળી. ક્રિકેટના ખેલાડીઓએ પણ ધામધૂમપૂર્વક મનાવી હોળી. ગૌતમ ગંભીરે અન્ય ખેલાડીઓ સાથે હોળીની કરી ઉજવણી. કોલકાતા નાઇટ રાઇડર્સની ટીમના ખેલાડીઓએ એકબીજાને રંગો લગાવીને ઉજવ્યો રંગોનું પર્વ.
દેશના નાગરિકો માટે મિસાલ બની ઉત્તર કાશ્મીરના કુપવાડાની એક મહિલા. બે હજાર બારથી લઈ અત્યાર સુધીમાં પાંત્રીસ વખત ડોનેટ કરી ચૂકી છે બ્લડ. લોકોને પણ રક્તદાન પ્રત્યે જાગૃત કરતા જોવા મળી મહિલા.
મોસ્કો હોલમાં થયેલા હુમલાને લઈને રશિયન ઇમરજન્સી મિનિસ્ટ્રીનું નિવેદન. મોસ્કો કોન્સર્ટ હોલમાં મોટાભાગનો કાટમાળ સાફ કરવામાં આવ્યો. આતંકવાદી હુમલામાં ઇમારતને નુકસાન થયું. આ હુમલામાં એકસો સાડત્રીસ લોકો માર્યા ગયા, એકસો એંશીથી વધુ લોકો ઘાયલ. મોસ્કોમાં થયેલા આતંકવાદી હુમલા પર ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોનનું નિવેદન. કહ્યું, આતંકવાદી હુમલાને લઈને રશિયા સાથે પૂરી સહાનુભૂતિ છે, પરંતુ આ હુમલાને યુક્રેન સાથે જોડવું ઠીક નથી. ગાઝાપટ્ટીમાં વિમાન મારફતે મોકલાઈ રહી છે રાહત સામગ્રી. યુદ્ધથી પ્રભાવિત લોકો સુધી પહોંચાડાઈ રહી છે ખાવા પીવાની વસ્તુઓ. રમઝાન માસમાં પણ ન રોકાયું યુદ્ધ. યુક્રેન પર રશિયાના હુમલામાં પાંચ લોકો થયા ઘાયલ. પાંચ દિવસમાં ત્રીજી વખત રશિયાએ કીવ તરફ મિસાઇલ છોડી. ક્રીમિયાથી કીવ તરફ બે બેલિસ્ટિક મિસાઇલ છોડવામાં આવી. રહેણાંક મકાનોને ભારે નુકસાન. યુક્રેને મિસાઇલનો હવામાં કર્યો નાશ. પાકિસ્તાની પ્રતિનિધિમંડળ પહોંચ્યું કાબુલ. બંને દેશો વચ્ચે વધી રહેલા તણાવને ઘટાડવાનો પ્રયાસ કરાયો. તણાવને કારણે વેપારને થઈ રહી છે અસર. તાલિબાન પ્રશાસને પાકિસ્તાન સાથેનો વેપાર ઘટાડવાની કરી જાહેરાત. શ્રીલંકાના પ્રધાનમંત્રી દિનેશ ગુણવર્દેના ચીનની છ દિવસની મુલાકાતે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ સાથે કરશે મુલાકાત. બંને દેશો વચ્ચે પરસ્પર સહયોગ પર થશે વાતચીત.